તેને બેન ના તેને મુહૂર્ત કરી નાખીએ. 5051 લઈ જાજે. બાકી વાતો કરવા વાળા પછી રોગે રોગી કરે હે ભરતા કે આમ છે ને તેમ છે ને, એને માતાજી સુખી રાખે વાતો કરવા વાળાને.
સુખી રાખે.
કારણ કે રિલાયન્સ કંપનીનો માલિક તો પાછળ જ બેઠો હે. હાલ ભરત હાલ, આ નાનો દાંડકો છે ને હડો, આને મને કઈ એનો છે ને ખેંચવાનું મન થાય, બરાબર છે. તો ભાઈ બુલેટ હું કરવા રાખી ઘેર આજે ભાઈ?
આ તો યાર મારી ગાડી છે, બુલેટમાં નથી મજા.
હે
કઈ બોલાણું હોય તો માફ કરજો. ખરેખર આ તમે જાઓ નહીં, મને બહુ દુઃખ થાય છે.
આજ હાથમાં આવી ગયો ગોરિયો, ગમાડા હાથમાં આવ્યો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ને સાંજના થઈ ગયું હતું મોડું ને મમ્મી ના આવી શકે બ્લોગની અંદર. ને અત્યારે તમે જો, જય દ્વારકાધીશ.
મમ્મી અટાણે ચકાચક ઊભી બધું લઈને હો.
હાલ હારાથી આશીર્વાદ દઈ દે, ભૂકા બોલાવી દેવાના છે આજે.
મારા દીકરાઓને બધાને આવી આ ગાડી લીધી ને આવી ગાડી આવી મારા દીકરા પાછી લઈને આવે મારે ઘેર. મારી એવી પ્રાર્થના હે ને. બાકી મારા દાદા ભેરે હે ને જાય પાસે જ ઊભા મારા દાદા.
ને ભાઈ આજ મોકાએ ટૂંકમાં છે ને અમારા અહીં જે દાદાના ભોસ ને એ પણ છે. અમે મુહૂર્તનું વિચારતા હતા ને ભાઈ આવી ગયા. ઓહો હો, કઈ ઘટે આજાભાઈ પછી ફાકી ખાજો તમે, ફાકી ફાકી શું કરો આજાભાઈ?
હાલો બાપુ,
આ વગર તો નેસો નહીં આવે.
મને આજ હરખ થાય છે.
આ બધું ભરો એ ભરત વિડીયો ઉતારો.
ભાઈ આજ છે ને મારો ભાઈ 5 વાગ્યાનું ઉઠી ગયો, 5 વાગ્યાનું ઉઠી ગયો.
હાલો.
હા,
હાલો તો પેલા છે ને ટૂંકમાં દાદાના હાથે ને બેનના હાથે ને મુહૂર્ત કરી નાખીએ. 5051 લઈ જાજે. રેડી? ખાલી ભાઈ આંગણે પડી હોય ને તોય પણ રૂડી લાગે હો, કઈ ઘટે ને. જો ભાઈ બધું કમ્પ્લીટલી થઈ ગયું છે વિધિપૂર્વક. આ સ્માઇલી વાળા તો જો સ્માઇલ કરતી ફરતા, તારા ચહેરા પર સ્માઇલ છે, એવી સ્માઇલ છે.
ભગવાન દ્વારકાધીશ હંમેશા આવી નવી સ્માઇલ રાખે.
હા હા, બાકી યાર કઈ છે નહીં, તમારા બધાનો સપોર્ટ છે ને એટલે આ બધી થાય, બાકી અમારાથી કઈ ન થાય. તમે અમારા વિડીયો જોવ છો ને તો જ અમારું ટૂંકમાં લે.
તમે વિચાર તો કરો, મને વરસદીમાં ઝીરોમાંથી હીરો બનાવી દીધો. પબ્લિક ધારે ને તો બધું કરી નાખે.
અને ભાઈ બાકી 5 દીમાં પાછું છે ને આ ગાડી લેવી ને એ શક્ય નહોતું, કારણ કે ભરતભાઈએ કર્યું, બાકી ન થાય મારા વાલા, કારણ કે એના માટે છે ને બહુ મહેનત કરવી પડે. અને ખરેખર મેં જોયું ભરત મહેનત તો એવડી કરે છે. બાકી વાતો કરવા વાળા પછી રોગે રોગી કરે છે ભરતા કે આમ છે ને તેમ છે ને, એને માતાજી સુખી રાખે વાતો કરવા વાળાને.
સુખી રાખે.
હે બાકી મોજમાં જ રહેવાનું. ને તું મૂંઝાતો નહીં ને માનતી, 2-5 લાખ રૂપિયા જરૂર હોય તો કહી જાય. હું રામવાડા મેરે તો જોઈ લે, એટલે આમ આમ કરે એટલે હું નહીં દઉં એવું કે હે.
ના, આમાં તો ભરતભાઈ ને અમીરી દેખાડો.
તો ભાઈ જરૂર પડે ત્યારે કેજે, મારો ભાઈ મૂંઝાતો નહીં, કારણ કે જ્યારે એ ઘટના બની ને ત્યારે મારો ભાઈ થોડોક છે ને અદાસ થઈ ગયો, અપસેટ થઈ ગયો હતો.
અરે 100%.
મેં કીધું મૂંઝામાં હમણાં તારો ભાઈ આવે અને ભૂકા બોલાવી દેવાનું છે રામવાડા.
સોમનાથ થી પેટી ભરીને આવી ગયા.
કેટલા ગાડી નહોતા દેતા, પણ ભરતભાઈ અમે એ જીત પકડી લીધી. નો દિયા હાથમાં ને ત્યાં થાર લઈ લેવાનું થાય ભરત, હે લઈ લીધી.
યસ, લીધી.
અને એના માટે અમે 10 શોરૂમ ફેર્યા, બરાબર ને બધે અમે બાંધ્યા.
દો અને બધા હું બાઈજા.
પછી એટલે જો લઈને આવ્યા હો. હાલો તો હવે કંઈક યાર ગામમાં ઠંડુ બંડુ પીવડાય, સોડા બોડા પીવડાય, એમ કંઈક મીઠા મોઢા કરાય.
હાલો જઈએ ગામમાં.
શું કે રમભાઈ?
હા, 100% યાર, થોડોક જશ્ન તો કરાવવા.
વાહ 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 વાહ, પેલી ધારનો કહુંબો પીવરાય રામભાઈ ને. તો અમારો ભાઈ ઘોડા ઉપર બેસી ગયો ને, ઓહો તમે જો તો ખરા, આમાં સડવું હોય ને, આમ આમ તમે સડવું હોય ને તો અહીંથી આમ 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 સડવું પડે, અધર આમ અધર હાથ રાખીને સડવું પડે, જાણે કે હાથીને અંબાણી ઉપર સડીએ ભાઈ. હાલો હું તો જો કે લાંબો માણસ એટલે આવી ગયો, વાંધો ના. હાલો ભાઈ ભરતભાઈ હાલો.
Yeah, okay, let's go.
વાહ ભાઈ વાહ, જાણે કે રિલાયન્સ કંપનીનો માલિક તો પાછળ જ બેઠો હે રામભાઈ હે. વાહ ભાઈ, હું કે રામભાઈ તમને કેવું ફીલ થાય છે?
અરે જોરદાર બાપા.
અને ભાઈ આ થાર છે ને, હે
આ મહેનતનો રૂપિયા છે ભાઈ ભરતભાઈ નો.
સાચી વાત છે ભાઈ. આ છે ને ભાઈ, આમાં બેઠા પછી આમ તમે જો સિસ્ટમ જો, ઓટો 4x4 top model હોય હે ભરત.
ખરેખર છે ને આ સપોર્ટ આખી ભરતભાઈની ફેમિલી થી ને આ બધી આખા યુટ્યુબર ના માધ્યમથી જ આ બધી સપોર્ટ થાય, નકર ન થાય આ વસ્તુ.
રેડી, તમે લોકો રામભાઈને પર સપોર્ટ કરો ને તમે લોકો કહો એટલે રામભાઈ પર ચેનલ બનાવે, રોગે રોગે રામભાઈ ફરી એમને થોડી મજા આવે ને પછી રામભાઈ પણ અટીકા ગાડી હમણાં લેવાના છે ઇન ફ્યુચર, તો એનું કંઈક કરી સપોર્ટ કરજો થોડો ઘણો. હાલ ભરત હાલ, આ નાનો ડાન્કો છે ને હડો, આને મને કઈ એનો છે ને ખેંચવાનું મન થાય, બરાબર?
તો આ જાય જ છે, આ પણ ગોળનું આ ઠેઠા બેઠા ઠેકી જાય.
હવે આ ઠેકતી જાય કે
હો?
હવે છે ને ઓલી કેનલમાં ઠેકી જાય, આ કદાચ ને પુલ ઠેકી જાય ને તો કઈ વાંધો ન આવે.
આપણે ક્યાંય યુટર્ન લેવા નહીં જવો પડે.
હા એમાં છે, કારણ કે ભાઈ ગાડી એવડી અધર આવે ને એ ટૂંકમાં ફૂટપારી ઠેકાડો તો ઠેકી, એ આપણે ઠેકાડવા નથી થતી, આપણે આપણે લિમિટમાં રહેવાનું છે, બરાબર?
ગમે ત્યાં ઊભો હોય ત્યાંથી જ યુટર્ન.
કે કારણ કે ભાઈ જે ઘટના બની હતી ને એટલે ટૂંકમાં બીજું કંઈ નહીં, પેલે ક્યારેક એવું થાય ન કરે ભગવાન, અમે વ્યક્તિને કંઈ થઈ જાય તો પેલા અમે તો મરી જાય તો ભાંગી જાય તો ભૂકો થઈ જાય, એમાં કંઈ ઉપાધિ નથી. કે ખોટી વાત છે ભરત, અમે એવા વ્યક્તિને જોવું પડે કે ખોટી વાત છે મારી. ને હવે જો તમે અત્યારે જો ગાડી કેટલા ઉપર હાલે છે, કેટલા ઉપર હાલે છે? જો 20 ઉપર ગાડી હાકે. છોકરો એકદમ સીધો ને સરળ થઈ ગયો, ઝાપટ મારે એટલે જમાદાર જોવા મળે, બરાબર? અમે સ્વીકારીએ છીએ, અમે ના નથી પાડતા. ને હવે એકદમ અમે રેગ્યુલર ગાડી લઈને જાય છે ગામમાં. અત્યારે ભરતભાઈ અમને પેડા ખવડાવી દીધા છે દ્વારકાળાનું નામ લઈને. હવે અમે નીકળીએ અમારી ગાડી ગીરની માલી પર, કારણ કે અમે આવ્યા એને 3-4 દિવસ પર થઈ ગયા અને ઘરે પણ છોકરાને બધા સાંભળ્યા છે, તો હવે અમારે પણ નીકળવું પડશે. ભરતભાઈ પછી રજા લે. હું ગામમાં પહોંચી ગયા છે ભાઈ, અર્જુનભાઈની ગાડી આ સાઈડ પડી છે અને અમે લોકોએ ઠંડુ પી લીધું છે ને હવે બેંકમાંથી મેલ આવી ગયું કે પરેશભાઈ 4 ના થાય કે બેંકે પહોંચી જશે, તો હવે અમારે નીકળી જવું પડશે. તો હવે જાય સીધા ઘરે. મેરે બુલેટ પણ છે, પણ અમારા રાજાભાઈ બુલેટ લઈને ન જાય. જો છે આ બુલેટ છે તો ભાઈ બુલેટ શું કરવા રાખી ઘેર રાજાભાઈ?
આ તો યાર મારી ગાડી છે, બુલેટમાં નથી મજા આવતી, સ્કૂટી જેવી મજા નહીં.
હે? હવે આજે ભાઈ અમારે મોડું થઈ જાય, હવે અમે અહીંથી નીકળી જાઉં સીધા, સાહેબનો ફોન આવી ગયો એટલે રેડી.
નીકળી જવાનું થતું નથી, બપોરા કરી.
નહીં નહીં, હવે સાહેબનો ફોન આવી ગયો, નીકળી જાય.
અરે હું ગામમાં જાઉં, હું બપોરા કરી.
તમે આવો વેલા આવો વાડી, હાલો.
હાલો તમે પૂગો દાદા.
ભાઈ ભરતભાઈ ના પપ્પા એટલા સિમ્પલ છે ને, મેં હવે ધરાડ કીધું કે અર્જુનભાઈ ગમે થાય બુલેટ લઈને જવાનું થાય, તો કે હું રહ્યો ખટારાનો ડ્રાઈવર, તારી બુલેટ ને તારી થાર ને તારી વેરના ની મને ન હાલે, મને મારી એક્ટિવાનો નશો થઈ કે. એટલે ટૂંકમાં એને ફાવતી નથી, એટલે ટૂંકમાં હું નથી મજા આવતી મારા પપ્પાની જેમ. હાલો મોટા, તો હવે અમે રજા લઈએ.
અને આ ચહેરા ઉપર સ્માઇલ છે ને મારા ભાઈ, જાવી ન જોઈએ હવે.
ના જાય ભાઈ, ના જાય.
રામભાઈ, બરાબર ને? કારણ કે એના હાટો થઈને જ આવ્યા હતા, તો તને જે જોતું હતું મમ્મી એ લઈ દીધું.
હા, અને લઈ દીધું આપણા ભાઈ સપોર્ટ કરીને.
બરાબર?
અને હવે આમાં હું કઈ ઘટવાનું નથી.
કમલબેન, ક્યારે આવો પછી હવે?
અને જો મન જબરું જ રાખવાનું હે હવે.
મમ્મી, હવે તો આમાં ઘોડામાં બીહીને આમ ટૂંકમાં આવવાનું થાય હમણાં.
તારે શું ઘટે? હા, ઘોડામાં
ભાઈ, મમ્મીને છે ને વિધિન અઠવાડિયાના દિવસની અંદર તો 32 નખવી દે, અને એ પણ સૌથી મોંઘા માયલી. રેડી મમ્મી, કમ્પ્લીટલી ને?
કેટલા લાખની, 2 લાખની કે જો.
તમે કહો, તમે કહો, કારણ કે તમે ભરતાને કઈ ઘટવા નથી દીધું. હવે તમને ભરતો કઈ ઘટવા દે તો હું અહીં બેઠો, બરાબર ને ભરત?
110% બ્રો.
રેડી? તમે હાથ મૂકો કે ભાઈ ડોક્ટર એમ કહે કે આ 32 કોઈ દી કાઢવી ન પડે, એ આપણે નાખવાનું થાય. રેડી?
ડોક્ટર કે 2 લાખ વાળીમાં જ હાથ મેલો.
કઈ વાંધો નહીં, ડોક્ટર સાહેબને કે તમે તારે એકાદો અમે પ્રમોશન કરી નાખ્યું, થોડું ઘણું કે ડિસ્કાઉન્ટ દઈ દઈએ, બાકી નાખવાનું થાય. હાલો તો હવે અમારે રજા લઈએ, હવે સમય થઈ ગયો છે. મમ્મી પાછા આવો.
દીકરાઓને જય શ્રી કૃષ્ણ, અને કઈ બોલાણું હોય તો માફ કરજો.
અને હવે ભાઈના ચહેરા ઉપરથી ખુશી જાવી ના જોઈએ અને ડેલી બ્લોગિંગ થવું જોઈએ. રેડી? ખૂણામાં કરીને બેહવાનું થતું નથી, બરાબર? તને આપી દીધી, બરાબર? ઘટે તો કેજે, મૂંઝાતો નહીં. રેડી? બાકી મજા કરવાની છે. રેડી?
આનંદ કરવાનો હે ને ભાઈ, ભેગું હું લઈ જવાનું છે.
હા હા.
દ્વારકા વાળા અહીંયા આપણા ઉપર જોયું ને હાથ રાખ્યા ચાર ત્રણ, તો આપણે હજી આગળ જઈએ.
સમય થઈ ગયો જવાનો, બહુ મજા આવી ગઈ અને ભરત હારે આવીને ટૂંકમાં જે ડ્રીમ હતું બધું પૂરું થઈ ગયું કમ્પ્લીટલી. હાલો ભાઈ, તો હવે
પણ જોતા ખરી, આ ધાયરું નતું અહીંયા આવી ગયો એટલે દ્વારકા વાળાની દયા જ કહેવાય ને વાસરા દાદાની ને.
ભાઈ આ ગાડી છે ને ટૂંકમાં અમને મળતી નહોતી ખરેખર કહીએ ને તો. 18-49 કિંમત હતી, 50,000 રૂપિયા ઓન નાખીને ગાડી લીધી છે. બાકી ભરત કે ગાડી આજના જ એની સેકન્ડ જોઈએ અને બધું થઈ ગયું ને યાર, બધું ભાઈ હરો હોર ઉગી ગયો, વાંધો નથી. હવે રામભાઈને પણ પરોના પુલા છૂટે કે ઝટ મારી ગાંડી ઘેરની અંદર જાઓ. શું કેવું છે રામભાઈ?
અરે જવા જ દે.
કારણ કે આપણે ગમે અહીંયા ગયા મહેમાન બન્યા હોય પણ 2 4 દી 5 દી 6 દી પણ પછી તો આપણે આપણું ઘર સંભળે ને ભાઈ.
ખરેખર આ તમે જાઓ નહીં, મને બહુ દુઃખ થાય છે કે ભાઈ જેટલો સપોર્ટ છે ને
કઈ વાંધો નહીં, તમને દુઃખ થાય ને તો કઈ વાંધો નહીં, 2-4 દિવસમાં તમે ગાંડીગીરમાં આવી જાઓ. રેડી? રેડી? હવે અમે તૈયાર રહીએ.
અને એમ થાય કે કલાક થયો જે આમ ધરો નથી થતો, પણ શું થાય તમારે?
કઈ વાંધો નહીં ભાઈ, હવે ટૂંકમાં નોખા પડીએ એટલે થોડું ઘણું તકલીફ તો થાય, પણ હવે જવું તો પડશે, એમાં તો કે હાલશે નહીં. હાલો તો હવે જઈએ સોમનાથ. અટાણ અમારા દિનેશભાઈ જો સાયકલ લઈને જાય. દિનેશભાઈ ક્યાં ભેગા સાયકલ લઈને? આ નવી નવી સાયકલ લઈને. હું કે ભરતભાઈ?
આજ હાથમાં આવી ગયો ગોળીઓ ગમે ને હાથમાં આવ્યો.
ગામના એક ભાઈ મળી ગયા, દિનેશભાઈ પટેલ, જે અત્યારે ટૂંકમાં સાયકલ, આ જમાનાની અંદર સાયકલ લઈને, વાહ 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 દિનેશભાઈ. એટલે હું કઈ માનતા બાનતા હતી દ્વારકાધીશની?
નહીં નહીં, ખાલી ખુશીથી.
હે, ખાલી ખુશીથી.
ખુશીથી.
નવે નવી સાયકલ કેટલા ને આવી?
હા, આવી 100,000.
100,000 રૂપિયા. રામભાઈ આની સાયકલ લીધી.
વિચાર કરી લઈને એવડું રજવાડું ને સાયકલ લઈને જાય એટલે
એટલે આ કઈ અમારા ગામનો કઈ નાની હુની હસ્તી નથી, 100 વીઘાની જમીન છે બાપા. આને ને આ ના આ ટૂંકમાં સાયકલ લઈને જાય.
ગરાઈ છે, મોટો ગરાઈ થયો.
વાહ વાહ વાહ. હાલો તો દિનેશભાઈ, જય દ્વારકાધીશ ભાઈ હો. તું તારે આરામથી જવા દે, કઈ જરૂર બરૂર નથી ને ભાઈ?
હા હા, નહીં નહીં.
અને ભાઈ દિનેશભાઈ અમારે છે ને દ્વારકામાં આવે છે, કોઈ હોય તો ભાઈ જરીક સેવા કરજો, ચા પાણી પીવડાવજો. હે રામભાઈ?
હા, કોઈ સબસ્ક્રાઇબર હોય ને તો દિનેશભાઈ પગું પગું દબાઈ દીધું.
દિનેશભાઈ નું મોઢું જોઈ લો ભાઈ. દિનેશભાઈ ને ટૂંકમાં કઈ દ્વારકામાં ફેસિલિટીમાં ઘટવું ન જોઈએ. રેડી? હાલો દિનેશભાઈ, તો જય દ્વારકાધીશ ભાઈ, જાઓ તો. હાલો હાલો તો દિનેશભાઈ આવજો, જય માતાજી ભાઈ.
જય માતાજી.
Our hearts beat to the city streets. We began to feel the fire.
પહોંચી ગયા છે ઘેર. અને ભાઈ કેટલા દિવસથી હમણાં આદુ એલચી લહણ વાળી ચા નહોતી પીધી. લાઈવ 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 આદુ એલચી લહણ વાળી ચા. લે રામભાઈ ચા પી તું. જોઈ લે મારી લાસાને સગુણા આવે હતી. ક્યાં ગઈ તું બેન?
બટેટા લેવા.
બટેટા લેવા ગયું તું? હે, અટાણું કરવા ગયું તું? હા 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 હા. જો હવે ભાઈ કોટ છે ને કમ્પ્લીટલી થઈ ગયા ને હવે છે ને ફેમિલી થાકી ગયા છે ને બસ હવે છે ને થોડીક વાર આરામ કરવો છે. અને બેંકનું પેમેન્ટ આવી ગયું છે, થોડાક મેલ બેલ ને બેંક હારે મારે કરવાનું છે, તો એ બધું કામ કરવાનું છે. તો બસ આજનો વીડિયો અહીંયા લગી દો. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.